નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ધોરણ એકથી પાંચ કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતીમાં જિલ્લા પસંદગી ઓર્ડર આપવા માટેનો બીજો તબક્કો આજે શરૂ થઈ ગયો હતો અને એ બીજા તબક્કામાં કેવું રહ્યું છે અને શું પરિસ્થિતિ રહી, કેટલા ઉમેદવારો હતા, કેટલા લોકો ગયા, કેટલી જગ્યાઓ ભરાઈ, કેટલી ખાલી રહી અને શું છે સમગ્ર પરિસ્થિતિ, એનો વિસ્તૃત અહેવાલ આની અંદર આપણે જોઈશું. પણ આપણે પહેલાં તમને કહી દઈએ કે આજે જે બીજો તબક્કો હતો એમાં પહેલા તબક્કામાં ત્રણ હજાર જનરલ મેરિટ નંબર સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા અને બીજા તબક્કામાં ત્રણ હજાર એકથી લઈ અને છેલ્લા નંબર સુધી જેટલા પણ લોકો એલિજિબલ હોય છે હશે એમને બધાને બોલાવવામાં આવેલા છે અને બે જ દિવસ રાખવામાં આવેલા છે. તો આજે જનરલ મેરિટ નંબર ત્રણ હજાર એકથી ચાર હજાર પાંચસો મેરિટ નંબર સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા અને એમાં એસટી અને ઈડબ્લ્યુએસના જે છે તમામ ઉમેદવારો, ઓપન એસટી અને ઈડબ્લ્યુએસ માટે એલિજિબલ હોય એમને તમામ ઉમેદવારો અને એસસી અને ઓબીસીના ઓપન માટે એલિજિબલ હોય એવા ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલા હતા. તો જિલ્લા પસંદગી આજની જે શરૂ થઈ એ પહેલાં શું પરિસ્થિતિ હતી એ અહીંયા પહેલાં નજર આપણે કરી લઈએ. તો અહીં તમારી સામે દેખાય છે કે જે આપણે જિલ્લા પસંદગી શરૂ થઈ એ પહેલાં ઓપનમાં અગિયારસો ને અઠ્યાવીસ જગ્યાઓ હતી, એસસીમાં એક પણ જગ્યા નહોતી, એસટીમાં એકસો પંચાણું જગ્યાઓ હતી, એસઈબીસીમાં એક પણ જગ્યા નહોતી, ઈડબ્લ્યુએસમાં બસો ને છત્રીસ જગ્યા હતી. ટોટલ પચીસો કુલ જગ્યામાંથી નવસો એકતાલીસ જગ્યાઓ ભરાયેલી હતી અને પંદરસો ને ઓગણસાઠ જગ્યાઓ જે છે એ બાકી બતાવતી હતી. હવે આજે શું થયું એની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ સ્પેશિયલ ભરતી બીજો તબક્કાનો પહેલો દિવસ. કેટેગરીમાં અહીંયા તમે જોવો છો કે જનરલ કેટેગરી જે છે એમાં છેલ્લો પિસ્તાલીસો મેરિટ નંબર આપણે કહી શકીએ છીએ. અહીંયા ઓપનની જગ્યાએ મેં જનરલ શબ્દ એટલા માટે વાપર્યો છે કે તમામ ઉમેદવારોને કોલ લેટર તો આપવામાં આવેલા જ છે, પણ જનરલની જે એલિજિબલ હોય એમને જ કોલ લેટર મળેલા છે. એટલે અહીંયા લાસ્ટ મેરિટ જે હતું એ ચોસઠ પોઈન્ટ અઠ્યાસી સાડત્રીસ હતું. એસસીમાં એસસી પ્રોપર કેટેગરીની વાત કરીએ તો એને આઠસો ને એંસી ઉમેદવારો હતા અને સોરી, એમ આ છેલ્લો નંબર આઠસો ને એંસી મેરિટ નંબર હતો અને એસટીમાં સિત્યાસીમો મેરિટ નંબર હતો, ઓબીસીમાં ઓગણીસો ઇઠ્યોતેરમો મેરિટ નંબર હતો અને ઈડબ્લ્યુએસમાં ચારસો ને સડસઠમો મેરિટ નંબર હતો. મેરિટની વાત કરીએ તો છેલ્લું મેરિટ હતું ચોસઠ પોઈન્ટ અઠ્યાસી સાડત્રીસ, એસસીના ઉમેદવારનું મેરિટ હતું ચોસઠ પોઈન્ટ અઠ્યાસી બાસઠ, એસટીના ઉમેદવાર હતા ચોસઠ પોઈન્ટ અઠ્યાસી ત્રેસઠ, એસઈબીસીમાં ચોસઠ પોઈન્ટ અઠ્યાસી સાડત્રીસ અને ઈડબ્લ્યુએસ ચોસઠ પોઈન્ટ નવસો એકાણું નેવું. હવે અહીંયા એસસી અને એ એસસી અને એસઈબીસીમાં હું અહીંયા મેરિટ તમે તો લખ્યું છે અહીંયા, પણ એનો મતલબ એવો નથી કે એ કેટેગરીમાં એટલે મેરિટ અટકેલું છે. આની અંદર જે લોકો ઓપન માટે દાવેદાર હશે એ લોકોને જ બોલાવવામાં આવેલા હતા. ઉમેદવારોની વાત કરીએ તો જનરલ ઓપન કેટેગરીના પંદર ઉમેદવારો, જે લોકો એસસી કેટેગરીથી બિલોંગ કરતા હોય એવા ત્રણસો એકોતેર, એસટીવાળા ચોર્યાસી, એસસીબીસીવાળા નવસો ઓગણપચાસ અને ઈડબ્લ્યુએસના એક્યાસી, એમ કરીને સળંગ પંદરસો નંબર સળંગ હતા, બરાબર ને? પણ એમાંથી જે લોકોને કોલ લેટર મોકલવામાં આવ્યા હોય એવા લગભગ સાડી ચારસો આસપાસ ઉમેદવારો હતા ટોટલ, બરાબર છે? હવે એમાંથી જે જગ્યાઓ કેટેગરી વાઇઝ કેટલી ભરાઈ છે એની વાત કરીએ તો જનરલ એટલે કે ઓપનમાં અગિયાર જગ્યાઓ ભરાઈ, એસસી જીરો, એસટીમાં એક જગ્યા ભરાઈ, ઓબીસી, એસસી, એસઈબીસી જીરો અને ઈડબ્લ્યુએસમાં ત્રણ જગ્યાઓ ભરાઈ. ટોટલ આખા દિવસમાં પંદર જગ્યાઓ ભરાઈ છે, બરાબર છે? તો સાડી ચારસો લોકોમાંથી ખાલી પંદર જ લોકો કચ્છમાં લેવા માટે આવ્યા અને એનું જે કારણ જે છે એ આપણે બધાને ખબર જ છે કે કયા કારણથી જે લોકો નથી આવી રહ્યા, કારણ કે ઓલરેડી સામાન્ય ભરતીની અંદર જે લોકોએ જિલ્લા પસંદગી કરી, જે હાલમાં લોકો અત્યારે નોકરી એ લોકો કરી રહ્યા છે, તો એના કારણે જે છે એ આવતા નથી. ને આ જે ઉમેદવારો જે છે એ હશે પ્રોપર કચ્છ જિલ્લાના હશે અથવા જેને કચ્છને પ્રાયોરિટી આપવાની ઈચ્છા છે એ લોકોએ જ કચ્છમાં લેવા માટે આવ્યા છે. અને હવે ઓવરઓલ આપણે વાત કરીએ કે આ આજના દિવસ પછીનું ચિત્ર જે છે એ સમરી કેવી દેખાઈ રહી છે, તો સમરી આપણે જોઈ લઈએ તો ઓપનમાં અગિયારસો એકાણું સામે ચુમ્મોતેર જગ્યા ભરેલી દેખાય છે, અગિયારસો સત્તર હજુ પણ બાકી બતાવે છે. એસસીમાં જીરો જીરો છે, એસટીમાં એકસો ને ચોરાણું જગ્યાઓ હજુ પણ બાકી બતાવે છે, એસસીબીસીમાં જીરો જીરો, ઈડબ્લ્યુએસમાં બસો ને તેત્રીસ જગ્યાઓ હજુ પણ બાકી બતાવે છે. અને ટોટલ જોવા જઈએ તો પચીસોમાંથી નવસો ને છપ્પન જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે અને બાકી જે છે પંદરસો ને ચુમ્માલીસ અને જગ્યાઓ બાકી છે અને આડત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા જગ્યાઓ કચ્છમાં ભરાઈ છે. તો આ છે ટોટલ સમરી. હવે વાત કરીએ કે આવતીકાલે શું થશે એની થોડી અંદાજિત વાત કરી લઈએ. તો આવતીકાલે કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચનો જિલ્લા પસંદગીનો નિમણૂક ઓર્ડર આપવાનો છેલ્લો દિવસ છે અને આવતીકાલે જે છે આ ચિત્ર જે છે કે જે આજે પંદર જગ્યાઓ જે ભરાઈ છે એનાથી આવતીકાલે વધારે જગ્યાઓ ભરાશે. વધારે જગ્યાઓ એટલા માટે ભરાશે કે સળંગ છેલ્લા નંબર સુધીના તમામ ઉમેદવાર હશે અને કઈ જગ્યાએ વધારે ભરાશે તો એસટી અને ઈડબ્લ્યુએસમાં જે ઉમેદવારો સામાન્ય ભરતીમાં છેલ્લા થોડાક બાકી રહી ગયા હતા એ ઉમેદવારો આની અંદર આવી જવાના છે, એટલે થોડીક વધારે જગ્યાઓ આવશે. પણ એ જે નવસો ને છપ્પન જગ્યાઓ ભરેલી બતાવે છે તો કદાચ એક હજાર આસપાસ ટોટલ જગ્યાઓ ભરાશે, એનાથી વધારે જગ્યાઓ ભરાય એવી હાલમાં કોઈ શક્યતાઓ લાગતી નથી. તો બાકી રહી જશે પંદરસો જગ્યાઓ.
તો આ પંદરસો જગ્યાઓનું શું? તો એ બાબતે ચોક્કસથી વિચારણા કરવા જેવી છે. તો ઘણા ઉમેદવારો કહેતા હતા કે જનરલ મેરિટ પ્રમાણે બધું પૂરું થયા પછી લાસ્ટમાં બોલાવવામાં આવે, પણ હાલ જેવી રીતે ચર્ચા થઈ રહી છે તો એવી કોઈ શક્યતા છે નહીં. એ બાબતમાં કોઈ સરકાર નથી વિચારી રહી, કારણ કે નવી ટેટ વનની તૈયારીઓ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ કરીને બેઠું છે અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નવી ટેટ વન પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ જ જે છે આ જગ્યાઓ ફરીથી ભરવામાં આવે. અને ત્યાં સુધી હાલમાં જે જ્ઞાન સહાયક જે છે એ જ્ઞાન સહાયક યોજના દ્વારા આ બાકીની ફીલ ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. અને વાત કરી લઈએ સ્થળ પસંદગીની, તો જે પણ લોકોએ નિમણૂક મેળવ્યા છે એમને સ્થળ પસંદગી માટે તૈયાર રહેજો, કેમ કે ગમે ત્યારે હવે કાલ કાલનો દિવસ જશે ત્રણ તારીખનો, એના પછી ગમે ત્યારે જે છે એ સ્થળ પસંદગી જાહેર થઈ શકે છે. સામાન્ય ભરતીની હું તમને વાત કરું તો તમને બધાને જાણ જ હશે કે ચૌદ તારીખ હતી. ચૌદ સાત સુધીમાં કોઈને ખબર નહોતી કે આવી જશે સ્થળ પસંદગી. ચૌદ સાતે સાંજે અચાનક પરિપત્ર વાયરલ થાય છે, ચૌદ સાતે નોટિફિકેશન આવે છે વેબસાઇટ ઉપર અને એ સત્તર તારીખે જે છે જે તે જગ્યાએ સ્થળ પસંદગી માટે હાજર થવાનું હતું. તો વિચાર કરો, ચૌદની વચ્ચે બે જ દિવસનો ખાલી ગેપ હતો અને તૈયાર થવાનું હતું. અને તમારે બધાને તો કચ્છમાં જવાનું છે, તો કચ્છમાં દૂરના જિલ્લાઓમાંથી જતા હોય, ઘણું બધું ડિસ્ટન્સ છે, વરસાદનો ચોમાસાનો સમય છે, તો જે પણ વસ્તુ તમારા ડોક્યુમેન્ટ આ ના બધું કમ્પ્લીટ રેડી કરીને રાખજો. એટલે ગમે તે સમયે ત્રણ તારીખ પછી ગમે તે સમયે જે છે એની નોટિફિકેશન આવી શકે છે, એટલે એ મુજબ તૈયાર રહેવું જરૂરી છે. ડોક્યુમેન્ટનું જે લિસ્ટ રહ્યું એ જે પણ ડોક્યુમેન્ટ તમે ત્યાં જિલ્લા પસંદગી વખતે બતાવો છો એના જ ડોક્યુમેન્ટ તમારી જોડે રાખવાના છે. ઘણીવાર જિલ્લા પસંદગીમાં જિલ્લા શિક્ષણ સમિતિવાળા અમુક વધારાના ડોક્યુમેન્ટ થોડાક માગતા હોય છે, તો કદાચ દસમાની માર્કશીટ છે કે બીજું કંઈ સર્ટી કે એવું કંઈ હોય તો એવા સર્ટી જે છે એ તમે વધારાના તરીકે રાખી શકો છો અથવા તો તમે એમને પછી પણ આપી શકો છો, બરાબર છે. તો આથી સમગ્ર માહિતી. આવતીકાલે ફાઇનલ દિવસે શું અપડેટ આવે છે, શું સ્ટેટસ આવે છે એની સાથે કાલે આપણે મળીશું. અત્યારે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, thank you.